હજુ કામગીરી નથી થઈ, લોકોએ જાતે દબાણ હટાવી દીધા, કેમ?
તો પોલીસ બંદોબસ્ત મળે તો કાર્યવાહી કરવામાં આવે. એટલે પોલીસ બંદોબસ્તની માટે અરજી આપણને કીધી એટલે આપી છે. ખરેખર તો પ્રોસિજર ત્યાંથી એ લોકોને આપે, નિવેદન આપીને મેળવવાનું હોય છે, પરંતુ અત્યારે મળ્યો નથી ને કામગીરી કરવાની હોય એટલે અરજી અમે આપવાની કીધી છે એટલે અમે આપી છે.
સાંજથી જ નક્કી હતું કઈ દબાણ હટાવવાના છે, તો સાંજે કેમ ના અરજી કરી?
તો અમારે નથી આપવાની હોતી, પોલીસ ભવનમાં ડાયરેક્ટ અરજી દબાણ શાખામાંથી થાય અને એથી જે તે પોલીસ સ્ટેશનમાં આવે, પોલીસ સ્ટેશન વિભાગ આપણને નિવેદન લઈને ફાળવતી હોય. પરંતુ અમે ઉપલી અધિકારીને જાણ કરી એટલે અમને કીધું કે અરજી આપો એટલે અમે આપી છે, કાર્યવાહી ચાલે.
કોણ અધિકારી છે?
એએમસી તરીકેથી એમને પૂછપરછ કરી છે અને મેં દબાણ શાખામાં મેકવાન સાહેબ જોડે બી વાત કરેલી.
એટલે દબાણ ફૂટેલું જ કે પોલીસ ફૂટેલી?
એ મને ના ખબર પડે, મારો વિષય નથી.
દબાણો તો હટી ગયા છે.
તમે કામગીરી કરો એ પેલા દબાણ હટી ગયા.
હા, પણ મળે ત્યારે કાર્યવાહી કરે ને, પોલીસ બંદોબસ્ત મળે ત્યારે કાર્યવાહી થાય.
હા, એટલે પોલીસ બંદોબસ્ત નથી મળી.
ત્રણસો પાંચ
ક્યારે જાણ પોલીસ બંદોબસ્ત માટે અગાઉથી જાણ કરેલી હતી?
ના, અમારી ત્યાંથી નથી કરી, વોર્ડમાંથી કે દબાણ શાખામાંથી કરી હોય તો મને જાણ નથી.
વોર્ડને ત્રણસો પાસઠ દિવસ દબાણ નથી દેતા.
હમ?
વોર્ડને ત્રણસો પાસઠ દિવસ દબાણ નથી દેતા.
હા, એટલે વ્યવસ્થાના ભાગરૂપે જ્યારે ટીમ મળે અને વ્યવસ્થા કાયદો વ્યવસ્થા હોય, પોલીસ બંદોબસ્ત મળે ત્યારે કામગીરી કરતા જ હોય છે.
ટીમ મળે છે તમને કે નથી મળતી?
ટીમ ઝોન વાઇઝ હોય, જ્યારે અમે માગણી કરીએ ત્યારે મળે અને જ્યારે સંવેદનશીલ વિસ્તાર હોય પોલીસ બંદોબસ્ત લઈને મેળવે.
તમે ક્યારે માગણી કરેલી સાહેબ દબાણની ટીમની?
છતાંય દબાણોનો રાફડો છે.
તમે ક્યારે માગણી કરેલી?
માગણી ઝોનમાં હોય, અમારી લગભગ પંદર દાડા પહેલા બી કાર્યવાહી, ગઈકાલે બી મોટો પ્રોગ્રામ થયેલો છે.
શું નામ આપનું?
મિલન શાહ.
Okay, thank you.